પબ્લિક ગાંડો થઈ ગયો આમ જો.
અહીંથી લઈ જા.
જો એ નાખો. હેલો મિત્રો, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં. તો આજે છે ભાદરવી અમાસ. તો અમારા બધાનો બંદોબસ્ત લાગ્યો છે. ભાદરવી અમાસમાં બંદોબસ્તમાં જવાનું છે, સેવા આપવાની છે આપણે. અને અત્યારે રસ્તામાં થઈ તો અમે ઊભા રહી ગયા આમાં મામા દેવા પગે લાગવા મોજીલા મામા પાસે. ને આજે અમારા છે ને ભાદરવીનો મેળો લાખ લાખ એવો ભરે આપણે
જોરદાર, એમાં કઈ ઘટે જ નહીં.
ને આજ પગ પગ મૂકવો ને લાખો હેરાન થઈ જવું.
લાખો માણસો અત્યારે છે.
ને આજ પાછા પરસોત્તમભાઈ સોલંકી આપણે દર ભાદરવી અમાસે ધજા ચડાવવા આવે ને, તો એ આવવાના છે.
તો ફૂલ માણસો હશે અત્યારે. હા, આજે આવશે.
તો આવશે તો આપણે એ પણ બતાવીશું વ્લોગમાં.
પ્રખ્યાત મેળો છે ને ભાવનગર, પ્રખ્યાત મેળો કહેવાય.
હા, ફૂલ અત્યારે તો ફૂલ જામ એવો. તો મિત્રો આપણે છે ને બે કન્ટિન્યુ વ્લોગમાં જોડાનારા રહેજો ને વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.
મોટા મોટો મેળો આજે.
તો હાલો મળીએ આગળ આપણે મેળામાં. મિત્રો અમે આવી ગયા છે Koliyak અને આમ જો ભીડ જો અત્યારે બધું વાટે બેઠું, કેમ કે અમારા પરસોત્તમભાઈ સોલંકી પેલા ધજા ચડાવશે પછી બધાને દર્શન કરવા જવા દે, ત્યાં સુધી દર્શન કરવા નહીં જવા દે. અત્યારે આપણા સ્ટાફના માણસો ઊભા છે જો આ પબ્લિક, આ બધામાં સ્ટાફના માણસો છે જો.
પબ્લિક બહુ છે.
હું ભાઈ રાકેશભાઈ, જીપી સાહેબ,
અમારા જીપી સાહેબ છે, અમારા જીપી સાહેબ, ડાબી સાહેબ છે અમારા.
આ બધું વાટે બેઠો કરા પરસોત્તમભાઈ સોલંકી પેલા ઓલું ચડાય છે,
હા, બધા વાટે બેઠો છે. હમણાં પાણી જશે એટલે બધા બધા દરિયામાં આવશે અને ભોળાનાથના દર્શન કરશે.
દરિયામાં આવશે બધા ભોળાનાથના દર્શન કરશે. પબ્લિક ગાંડો થઈ ગયો આમ જો.
અમને લેજે.
સાહેબો ઊભા જો, પબ્લિક એક નંબર આગળ છૂટ છે. પેલા ભાઈ ધજા ચડાવી દે ને પછી છૂટે કે ભાઈ.
હા,
શિવલિંગ લઈ જાય.
જો બસ ચાલુ થઈ ગયું છે એન્ટર થવાનું. અત્યારે અમુક બધાને જવા દીધા છે. જો મિત્રો પબ્લિક જો,
ખોટું લાગે.
અમે બે ભાઈ અહીંયા ડ્યુટી ઉપર થઈ છે ઊભા, બે હોકા લઈ લઈને. જો
ઉતાર, તારે ઉતારું.
મારો શું ઉતારે ભાઈ, એટલો પબ્લિક. આ છે અમારી ભાવનગરની ભાદરવી અમાસ કોળિયાકનો મેળો. અહીંયા કંઈક પાંડવની કંઈક ઓલી કથા કંઈક ઓલી છે, કંઈક કહેવત છે. પાંડવો કંઈક આમ ધજા લઈને નીકળ્યા હતા, કાળી ધજા છે, અહીંયા આવ્યા ને ત્યાં ધોળી ધજા થઈ ગઈ. પછી અહીંયા થાનક નાખ્યું પાંડવોએ. જો અહીં પાંડવો ગયેલા છે. એટલે આ પ્રખ્યાત જગ્યા છે અમારા મહાદેવ Koliyak. પબ્લિક જો ભાદરવીનો મેળાનું પબ્લિક. અને અમારા અહીંયા બંદોબસ્ત હતો તે અમે સવારના કેટલા 5 વાગે ઊભો જો હું
5 વાગ્યાના ઊભા થયા છે હરેશભાઈ. અમે અત્યારે આગળ છ સિક્યુરિટી બેઝ છે, અમે સાતમા પડાવમાં છે, સૌથી છેલ્લા, લાસ્ટમાં લાસ્ટ.
છેલ્લા
આગળ જો કોઈ વ્યક્તિ આવતા હશે તો એમને ખબર હશે, ગાડી બાઇક બધું બહાર રખવામાં આવ્યું છે.
12 લખાવવાનું હવે બધું.
અહીંયા છરી કે કોઈ એવી વસ્તુ લઈ જવામાં આવતી નથી. એનડીઆરએફની ટીમ છે, વાતાવરણ અહીં સારું છે. અને અમારા હરેશભાઈ દરરોજની જેમ આઈએ શેર કરા દે આપકો ભાવનગર કા.
આજે ડ્યુટી ઉપર આવી ગયો. જો જો આ મીડિયાવાળા છે, એનડીઆરએફની ટીમ છે. ને અમારે તે દર્શન કરવાનો મોકો મળે તો દર્શન કરવા જવાનું છે. બાકી અહીંની ડ્યુટી ઉપર નવરા નહીં થાય તો 8 કોના જાવો.
નેક જવાબદારી, નેક જવાબદારી, અમારી જવાબદારી અમારી પહેલા, પછી પહેલા બધાની પ્રાયોરિટી.
ક્યાં ભાઈ, જવાબદારી છે એટલે બધાય પડે
અને મોસ્ટ ઓફલી આ જે છે ને પાછળ હરેશભાઈ બતાવો તો મોસ્ટ ઓફલી બધા ઓબીસી કાસ્ટ જ છે, જે આપણા કોળી કહેવાય ને કે ભેહું વેસીને મેળો કરે ને એ અમારા આવડા ભાવનગરી.
પ્રાયોરિટી. જો કોળી
ધજા ઉપર ઝૂમ કરો.
દાદા એટલે.
ભાવનગરના કૃષ્ણકુમાર સિંહજીના સન you Jayvirajsinh Yuvrajsinh.
તો મિત્રો હવે આવી ગયો છે અમારો વારો દર્શન કરવાનો અને અમે બધા ભાઈબંધો બધા હાલ્યા જઈએ છીએ. કેમ કે અમારો બંદોબસ્ત હવે સાહેબ કે તમે એ કે દર્શન કરતા હો પછી એ કે આવો પાછા. અત્યારે તો પબ્લિક તો ફૂલ વળી ગયું છે અહીં.
આગળ તમે જોયું છે કેવી રીતે વસૂટે પબ્લિક. દરિયો છે આપણે આવી જશે એમ પાછા નિરાતે ધીમે ધીમે. જો વાદળા તો જાતા જ નહીં. આ જો અમારા ડાબી સાહેબ, રાકેશ સાહેબ, કરણ સાહેબ, મહેશભાઈ જો આવી ગયું દૂર, હવે જાતો દૂર નથી, હવે ધીમે ધીમે હાલ્યા જાય.
બેટ ઉતાવળ રાખજો, પાછા લાઈન થઈ છે, ઉતાવળ રાખજો, ઉતાવળ રાખો.
ગયા છે આપણે જો દર્શન તો કરી લીધા છે તમે, તોય તમને બતાવી દઉં. જો આ શિવલિંગ છે અમારે. આ ચાલ તમે દર્શન તો કરી લીધા ને અમારે ડાબી સાહેબ જાય છે શંકર દાદાને દૂધ ચડાવવા. હરખું તોડ.
આજે ભોળિયાનાથને આપણે દૂધ ચડાવશું.
હા, જો આ પાંચે પાંડવોની મૂર્તિ ભાઈ, પાંચે ભાઈની અલગ અલગ છે. જો શિવલિંગ. તે દર્શન કરી લીધા બાકી હે?
હર હર મહાદેવ.
દર્શન કરી લીધા બાકી તારે? તું તો દર્શન કરી આવ્યો.
અમે હવે જઈએ છીએ.
તમે જાઓ, તમે જાઓ.
જાત્રા હોય ત્યારે તો 26મી જાન્યુઆરી ત્યારે હોય ત્યારે અમને બોલાવે. ભૂપેન્દ્ર સાહેબ આવે એટલે ત્યારે બોલાવે. અમારા સાહેબ છે સુદેવભાઈ,
હવે દરિયો ભરાવા આવ્યો, અમારે આગળ જવાનું છે ધોકા લઈ લઈ. હે બધાને બધાને બહાર કાઢો છો, ડૂબી ન જાય, ધ્યાન રાખવાનું હોય.
બધાને બહાર કાઢવાના છે આજે, કોઈ ડૂબી ન જાય. અમારે બંદોબસ્ત હોય એટલે ધ્યાન રાખવાનું હોય. સાહેબને બધા
જો આ બધા જાયલા છે, અમારા સ્ટાફના જ છે બધા. દરિયો અત્યારે ફૂલ થઈ ગયેલો છે મિત્રો. જો અંકર મંદિરેથી અમે આની કર દરિયા આટા મારવા. જો બોટો બોટો છે બધી. હવે થોડોક સમય થાય ને પછી આ બધાને કાઢવાના છે બહાર. ક્યાં ભાઈ? હા, જો બોટો ઓળકા બેઠા. જો આ બધા નાવા વાળા માણસો અને મંદિર જો અહીં કે
બીજા ઓલી બોટ છો.
જો અત્યારે જો દરિયો ખાલી કરાવી છે અમે બધાને, કેમ કે પાણી દરિયો આવી ગયો છે ફૂલ. જો હવે દર્શન કરવાનો સમય પૂરો થઈ ગયો. કાંઈ ડાબી સાહેબ, હવે બધાને બહાર કાઢીએ છીએ અમે.
હા, હવે બધાને બહાર કાઢવાના છે. કોઈ અંદર નાય નહીં.
જો જો બધાનો દરિયો ખાલી કરાવી છે અમે. ઘોડા વાળા આવી જશે આગળ, બધા ભાગશે જોજો.
હાલો ઘોડા ચડો.
10 મિનિટમાં ખાલી.
હવે ઘોડા હવે ચટકા વાળી થાય, હવે ચટક ઘોડા જીવે સીધા લો રે. આ જો આવી જા બીજા
ઘોડામાં ન્યા ઉભા રહ્યો પાછો.
ઘોડા વાળા ન્યા તો ઉપર પાટો મારી લે, કઈ નક્કી નહીં. ઘોડા દોડા
ઝુમકા ઝુમકા ઝુમકા.
નાખી દો.
એ બધાની માર ઝુમકા ઝુમકા.
જો ઘોડા દોડા અમારે તે નો હારે, પણ અને અમારે સાહેબ ઘોડો અગાડે. ઘોડા વાળા અમારે ઘાટા જવા, સાહેબ બધા ઘાટા થઈ ગયા. જો જાય જો જાય એ નાખો
છોકરી
ઠપકારે ફટકાર્યા ફટકાર્યા ફટકાર્યા, નાખ્યા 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 નાખ્યા.
નહીં ખા કે હે
જો એ નાખ્યા. હાલો સટક્યા સટક્યા સટક્યા. હવે જાય ભાઈ. જો સટકા વાળા સાહેબ સટકા જો.